હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તમારે છે ક્રિયોનો વિડીયો બનાવવાનો છે.
તો તમારા બધાના ઘણા બધા પ્રશ્નો આવ્યા હતા, કેટલી બધી કોમેન્ટ કરી દીધી, ચારસોથી વધારે કોમેન્ટો છે. તેમાંથી જે મેન મેન કોમેન્ટ છે એના જવાબ દેવું, કારણ કે એટલા બધા તો એક સાથે જવાબ ન દઈએ છીએ. તો જે મેન મેન જે પ્રશ્ન છે ને એ બધાના જવાબ દેવું. તો હવે આપણે લાટ વાટ ને જોવી અને QnA Video તરત સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલાં તો એક કમેન્ટ એવી છે કે તમારું ગામ કયું છે? તો અમારું ગામ છે દયાળ, જે મહુવા તાલુકામાં આવેલું છે, ભાવનગર જિલ્લામાં આવેલું છે અને દરિયાની કાંઠે મસ્તનું નાનું એવું ગામડું છે. અને બીજો પ્રશ્ન પણ આપણે અહીંયા જ લઈ લેવી કે રૂપા તમારા હગા મામાની દીકરી છે?
હા, હું હગા મામાની જ દીકરી છું.
હા. તો આપણે હવે રઘુભાઈની થોડી કોમેન્ટ છે એ લઈ લઈએ આપણે કે ભાઈ દયા, રઘુભાઈ અને જનકભાઈની હાળી થાય તો પૂજા છે એ શું થાય એમ? શું થાય?
તો પૂજા ને દયું છે ને બે અમારી હાળીઓ જ થાય, મારી ને જનકભાઈની.
હા, એ બે છે કે આના ઘરનાથી નાના છે. અને એક બીજી પણ કોમેન્ટ રઘુભાઈ માટે જ છે કે રઘુભાઈ ચેનલ ક્યારે બનાવવાના છે? તો રઘુભાઈને પૂછીએ આપણે કેદી બનાવશો ભાઈ?
હજી તો કપામાં જવાનું કે છે, કપામાં આવીને પછી કંઈક વિચારશું.
બનાવે ને ફાઇનલ પણ એમ?
હા, બનાવવાની છે, પણ એમ કપામાં આવીને વિચારશું.
હા, બસ એ કપામાં જઈને લઈ આવશો કે પછી કંઈક વિચારશે. તો રઘુભાઈને હજી એક એવી કમેન્ટ હતી કે ભાઈ રઘુભાઈની સગાઈ ક્યારે થઈ અને કેટલો સમય થયો છે અને આલ્બમ દેખાડજો એમ. તો કેટલો સમય થયો ભાઈ?
પાંસઠ વર્ષ જેવું થયું છે અને આલ્બમ આપણે બતાવીશું, આલ્બમ છે જ.
અને એક બીજી કમેન્ટ છે રઘુભાઈની કે તમારા લગ્ન કેદી થવાના છે?
લગ્ન તો હવે કેદી થાય એ ખબર નહીં, પણ મારા જનક મહિના બે ભાઈના હારે થશે એ ખબર છે.
તો હવે બીજો સવાલ કે તમે કેટલા ભાઈઓ છો એમ? તો જો અમે ચાર ભાઈઓ છીએ અને એક બેન છે, એટલા જણા છીએ અમે. એક બીજો સવાલ એવો પણ હતો કે આ ચારે ભાઈઓ હેના હેના હીરા કહે છે અને હેના કારીગર છે એ કહેવાનું હતું, તો બધા કહે છે.
આપણે શીતળિયાના.
હું મથાળા નહીં રાખું, હું તળિયા રાખું.
હું આઠ પેલ નહીં રાખું.
તો એક એવી કમેન્ટ હતી કે મેહુલભાઈ વ્લોગમાં બહુ કેમ નથી આવતા? તો આપણે મેહુલભાઈને પૂછી કેમ નહીં આવતા ભાઈ?
તો હું સવારમાં વહેલા કામે વીયો ગયેલો હોય ને સાંજે મોડો કામે આવું, એટલે હું વ્લોગમાં નથી આવતો.
ભાઈ બહુ કામ કરે કે એટલે બીજા બધા તો હું નહીં કામ કરતા હોય એવું નહીં, પણ ભાઈ હે કે ભાઈનું ઠેકાણું ન હોય, હાજે ઘેર આવે કે એટલે. અને એક બીજી કમેન્ટ એવી પણ હતી કે મેહુલભાઈને ફરવા મોકલો એમ. જાઓ ભાઈ તે ફરવા જાઓ,
તો મને એવો ફરવાનો ને એવો બહુ શોખ નથી, એટલે હું ફરવાની એવું ત્યાં જતો નથી.
શોખ તો હોય પણ એકલો તો નીકળે નહીં, કોઈ હારે જવાનું ન હોય એને. અને બીજો સવાલ એવો છે કે મેહુલભાઈની સગાઈ થઈ ગઈ છે? થઈ ગઈ ભાઈ?
તો મારી સગાઈ હજી થઈ નથી.
તમારા ધ્યાનમાં કોઈક હોય તો કહેજો, તો કરી નાખ. અને બીજો સવાલ એવો છે કે અરવિંદભાઈ તમે અમદાવાદ શું કામે ગયા હતા, વિડીયોમાં નહોતું કીધું તો જણાવશો. તો હા, ખાસ કરીને ત્યારે અમદાવાદ ગયો હતો જ્યારે મેં વિડીયો નહોતો શૂટ કર્યો અને વિડીયોમાં કીધું પણ નહોતું કે હું હું લેવા ગયો હતો, પણ હોસ્પિટલનું એવું કામ હતું કે એટલા માટે અમદાવાદ જવું પડ્યું હતું. અને સિવિલ હોસ્પિટલની અંદર હતો એટલે અંદર ક્યાં વિડીયો શૂટ ને એવું ન કરાય. અને અમુક અમુક સમય આપણે એવી જગ્યાએ જતા હોય તો હોસ્પિટલની અંદર તો અમુક અમુક જગ્યાએ આપણે વિડીયો શૂટ ન કરી શકીએ, એટલે મેં તમને બધાને કીધું નહોતું, એ બદલ દિલથી સોરી. અને બીજો સવાલ એવો છે કે તમારા વિડીયોની અંદર કોઈ નેગેટિવ કોમેન્ટ ને એવું આવે તો તમે હું મનમાં લ્યો કે ન લ્યો? તો ના ભાઈ, અમે છે ને એવી કોમેન્ટ આવે ને એની ઉપર ધ્યાન ન દઈએ, અમે અમારું કામ કરે રાખીએ. અને એક બીજો સવાલ એવો છે કે હું અનિતા પટેલ મુંબઈથી, મારો સવાલ એવો છે કે તમારા ઘરે ભેંસ ગાય કે એવું કાંઈ છે નહીં તો તમે રોજ દૂધ ક્યાંથી ખાવશો? એમ
વેસ્તુ લાવી.
વેસાતું લાવી નાખી, કારણ કે ખાવામાં હાજર બધાને દૂધ ને દહીં ને એવું જોવે એટલે વેસાતું લઈ આવીએ. ખાસ તો ગાય ને ભેંસ ને એવું એટલા માટે નથી રાખતા કેમ કે અમારે અહીં ઘરે કોઈને રહેવાનું ન હોય, બહાર કામ કરવાનું જવાનું હોય, એટલે અહીં ઘરે કોઈ હાસવી ન હોય કે એટલા માટે અમે ન રાખતા. બીજો સવાલ એવો છે કે તમારું ઘર આટલું સરસ છે તો રસોડું કેમ આવું જૂનવાડી રાખો છો?
તો એ અમારું રસોડું નથી, એ અમારું જૂનું ઘર છે. રસોડું તો બનાવવાના બાકી છે.
અને બીજો સવાલ, તમે વિડીયો કેટલા વર્ષથી બનાવો છો?
તો હજી દોઢ વર્ષ શું નથી, દોઢ વર્ષ થવા આવ્યું, એટલો સમય છે કે લાખ સમય નથી.
એક એક વર્ષ ને પાંચ મહિના જેવું શું છે.
બીજો સવાલ છે તે તમારા બેનનું નામ શું છે? તમારી બેન જ કહે.
તો મારું નામ જલપા હે.
અને બીજો સવાલ છે, તમને જે ગિફ્ટ મળ્યું લંડનથી એ સાચું છે કે ખોટું બોલ્યા? કારણ કે ઘણા લોકો એવું ફેક કરે છે, તો તમે સાચું છે કે નહીં? તો આપણને સાચું મળ્યું કે?
હા, હાસુ જ છે, એ ખોટું નથી, હાસુ. ચાર ગિફ્ટ છે, અવિનાશ હાટું, મારે હાટું ને મારી બેન હાટું ને અરવિંદ હાટું.
હા, ચાર ગિફ્ટ આવેલ છે ને એ સાચું હતું, કાંઈ ફેક ને એવું કાંઈ નહોતું, લંડનથી જ ગિફ્ટ આવી હતી.
હા,
તો એક બીજો સવાલ એવો છે કે અવિનાશના માસી કોણ થાય છે? આની અંદર તો ઘણી કોમેન્ટો છે, પણ આપણે આ એક કોમેન્ટનો જવાબ દઈએ પહેલાં કે અવિનાશના માસી કોણ થાય છે?
તો અવિનાશ ને માસી મારા બેન નાના હોય ઈ એક સોનલ બેન, ગોદી બેન, હંસા બેન, આશા બેન, પછી વસંત બેન, કૈલાસ બેન, મમતા બેન, એ હંધા અવિનાશ ના માસી.
અને હગા માસી છે કે સોની અને આશુ. અને બીજો સવાલ એવો છે કે અવિનાશ તમારા પપ્પા જેવો લાગે છે? તો હા, એ બરોબર અમારા પપ્પાની ઉપર જ ગયેલો છે અને અસલ મારા પપ્પા જેવો જ લાગે છે. તો બીજો સવાલ એવો છે કે તમે માઇક કેમ યુઝ નથી કરતા? તો ખાસ કરીને આપણી પાસે આવો સારો મોબાઈલ છે તો એમાં માઇકની જરૂર એટલી બધી ન પડે, એટલા માટે અમે માઇક યુઝ નથી કરતા. અને બીજો સવાલ છે કે ભાઈ તમારે કેટલી ચેનલ છે અને તમે કેટલી ચેનલમાં કામ કરો છો? તો ભાઈ મારી ત્રણ ચેનલ છે અને ખુદની મારી ત્રણ ચેનલ છે. એક શોર્ટ વિડીયોની ચેનલ છે, એનું નામ છે રૂપા લાઇફસ્ટાઈલ શોર્ટ્સ, અને બીજી ચેનલ છે રૂપા કોમેડી, અને એક આ main channel Rupa Aravind vlog. અને એક બીજો સવાલ છે, તમે મુંબઈ આવો ફરવા?
હાલો, કેદી જાવ ફરવા?
હાલો, થોડાક સમયમાં આવશું મુંબઈ, એ બાજુ બધે ફરવા આવવાનું છે, તો થોડાક દિવસ પછી આવશું.
હાલો તી
બીજો સવાલ એવો છે કે તમે કારખાનું બંધ કેમ કરી દીધું? તો
મંદી આવે તી.
મંદી છે ભાઈ ફૂલે ફૂલ, એટલા માટે કારખાનું બંધ કરી દીધું. તો એક બીજો સવાલ છે, હું હૈદરાબાદથી કોમેન્ટ કરું છું, તમે લોકો કેટલું સ્ટડી કરેલા છો? કેટલું ભણ્યા આપણે?
હું હાથ ને તમે બાર.
એ હાથ ભણેલી છે, હું બાર ભણેલો છું.
અને હું આઠ.
અને બીજી એક કોમેન્ટ છે, તમને મળવું છે તો આવી જાવ ને ભાઈ, દયાળમાં જ રહું છું, મહુવા તાલુકામાં,
જિલ્લો ભાવનગર.
તો બીજો સવાલ એવો છે કે રૂપાને લઈને રાજકોટ આવો, હું ગરબા કિંગ છું અને ધર્મરાજસિંહ જાડેજા નામ છે ભાઈનું. તો પાકું આવશું, પણ અમારે નવરાત્રિમાં ને એમાં બહુ ત્યાં બહાર ને એમ ન જવાનું હોય, કારણ કે અમને ગરબાને એવું લેતા ન આવડે, એટલે ત્યાં બહુ જાય નહીં, પણ તોય એવું લાગે તો આવશું. બીજો સવાલ એવો છે કે લગ્નનો વીડિયો બનાવો. એકવાર તો લગ્નનો વીડિયો બનાવી નાખ્યો, હવે શું બને? તો પાકું આપણે કેસેટ બતાવવાની છે, પણ થોડોક ટાઈમ રહે, એડિટિંગ બેડિટિંગ થઈ જાય પછી બતાવશું. તો બીજો સવાલ એવો છે કે રૂપાને નવરાત્રિમાં એકવાર ચણિયા ચોળી પહેરાવજો અને રઘુભાઈને વાઈફને બતાવજો, અને જયપાલ તમારે શું થાય? એક જ કમેન્ટની અંદર એટલી બધો કમેન્ટો છે, તો ચણિયા ચોળી પહેરવી?
હું તો ઘણી વખત પહેલેથી સણિયા સોરી.
હા, એને તો ઘણી વખત પહેરી લીધી ચણિયા ચોળી, અને રઘુભાઈના વાઈફને બતાવશું થોડાક સમય પછી.
એ મારા કાકાની સોરી છે.
હા, એને કાકાની છોરી છે. અને જયપાલ છે ને એ મારા દાદાના છોકરો છે ને, એના છોકરો છે, એટલે મારો ભત્રીજો થાય, ગોદી ભાભીનો છોકરો છે એ મોટો. અને બીજો સવાલ છે કે તમે ચેનલ બનાવી ત્યારે પહેલા વિડીયોમાં વ્યૂઝ કેટલા આવ્યા હતા અંક સાથે? તો મેં ચેનલ બનાવી હતી ત્યારે મારા પહેલા વિડીયોની અંદર સાઠ વ્યૂઝ આવ્યા હતા ચોવીસ કલાકની અંદર. તો બીજો સવાલ છે કે તમારે માટીનું મકાન છે? તો આ જો આ પાછળ દેખાય એ મારા માટીનું મકાન છે, અને આ ઘર છે ને એ અમારું નવું મકાન છે. તમે બે જણા બહુ બાધો છો, આ એ સે સેટ
અહીંયા છે તો મારે બાધી એવા વાતે વાતે બાટતા હોય.
એવું કાંઈ નથી ભાઈ, એવું કાંઈ નથી, પણ હે કે ઘડીક વાર મસ્તી મજા કરતા હોય તો ઘડીક વાર બાંધતા હોય, બાકી કાંઈ બાંધતા નથી. અને બીજો સવાલ એવો છે કે અવિનાશ કેટલા વર્ષનો થયો છે?
તો અવિનાશ વરસાદી નો એને જ છો.
બીજો સવાલ છે કે અરવિંદભાઈ તમારા કુળદેવી કોણ છે અને ક્યાં તેનું મંદિર આવેલું છે? તો ખાસ કરીને અમારા કુળદેવી છે ને ચામુંડા માતાજી છે. તો કે એના મંદિર તો ઘણી જગ્યાએ આવેલા છે ચામુંડામાના, ચોટીલા, ઊંચા કોટડા, પાનેરા ઘણી જગ્યાએ છે, પણ અમારું મઢ છે ને અમારા ગામમાં જ આવેલું છે. અને એક બીજો સવાલ એવો છે કે અરવિંદભાઈ તમે જ્યારે ભાઈ બહેન બધા નાના હતા ત્યારે તમારી પરિસ્થિતિ કેવી હતી? તો ખાસ કરીને કહું ને તો પરિસ્થિતિ અમારી ખૂબ જ નબળી હતી, પણ મમ્મી પપ્પાએ એટલી મહેનત કરી અને આજ અમને અહીંયા સુધી પુગાડ્યા છે. તો બીજો સવાલ એવો છે કે તમને હીરા ઘાંતા નથી આવડતું? તને તારું કે.
મારું કે માર મને હીરા ઘાતા તો આવડે, જો તળિયા નહીં આવડે ને આઠ પેલ નહીં આવડે, પણ અવિનાશ નનકો છે ને એટલે હું હીરા ઘાવા નહીં આપતી.
તો બીજો સવાલ એવો છે કે જલપાબેનની સગાઈ થઈ ગઈ છે?
તો મારી સગાઈ હજી નથી, બાકી બાકી છે.
નથી જી? હા, બાકી છે. અને અને એક સવાલ એવો પણ છે કે તો લગ્ન કેદી કરવાના છે?
એ સારું છે.
તો હજી સગાઈ જ નથી, તો હજી લગ્નની તો ઘણી વાર રહી.
તો એક સવાલ એવો હતો કે વિંદુ ભાભી કેમ બહુ વિડીયોમાં નથી આવતા?
શરમ લાગે એટલે એને બહુ શરમ લાગે એટલે વિડીયોમાં નહીં આવતા બહુ. બીજો સવાલ હતો વિંદુ ભાભીનો કે એનું ગામ કયું છે એમ, તો એ જ કહે તમારું ગામ કયું છે? કરસા. હા, તો એનું ગામ છે કરસા.
તો બીજો સવાલ એવો છે કે બેન કેટલાનું કામ કરે છે હીરામાં? કેટલાનું થાય બેન?
તો મંડી હાલતથી લાટ તો થતો નહીં, તે ચાર પાંચ હજારનું થાય.
બસ એટલું માઇન થાય. તો એક બીજો સવાલ છે, જેસરથી નિલેશભાઈ પૂછે છે કે શાંતિભાઈ તમારે શું થાય છે?
તો શાંતિભાઈ મારા નનકા ભાઈ છે તે આના તો હારા જ થાય ને.
તો એક બીજો સવાલ છે કે રૂપાની બેન સોનલની સગાઈ થઈ ગઈ છે કે બાકી છે?
નહીં, મારી બેન બાકી છે.
બાકી છે, હજી બાકી છે. એક બીજી કોમેન્ટ પણ હતી, એ હારે લઈ લો કે તારા મોટા ભાઈની સગાઈ થઈ ગયેલી છે કે એ બાકી છે?
એ બાકી, બે ફેરું બાકી, ત્રણેય ફેરું બાકી.
એ બાકી. હા, ત્રણે ભારું બાકી છે. તો એક બીજો સવાલ એવો છે કે અરવિંદભાઈ તમને ક્રિકેટ ગમે છે? તો હા ભાઈ, મારી મારી ફેવરેટ ગેમ છે ક્રિકેટ, તો મને બહુ ગમે છે. અને પહેલાં હું બહુ રમવા જતો, પણ હવે હું એટલો બધો ટાઈમ નથી રહેતો કે એટલે નથી જતો. અને હા, ખાસ એક બીજી કમેન્ટ મારા ખાસ મિત્રની છે અને એને કીધું છે કે તમારી જન્મ તારીખ કઈ છે અને અવિનાશની જન્મ તારીખ, એટલે તારીખની પણ કઈ છે તારીખ એમ એમ પૂછ્યું છે. તો
તો અવિનાશની દસમા મહિનાની પહેલી તારીખ ને તમારી દસમા મહિનાની દસ તારીખ.
હમ એટલે એનું હું પાર્ટીની પેલી હોય ને એટલે હા, કેક ખાવાની.
કેક ખાવાનું કેક. બીજો સવાલ એવો છે તે મારા પપ્પાનું ગામ કઈ છે? તો મારા પપ્પાનું ગામ આ જ છે ને મારું ગામ આ જ છે, હું એ ગામની ને ગામની જ છું.
અને એક બીજો સવાલ એવો છે કે ભાઈ દિનેશભાઈના દિનેશભાઈને એને કેટલા છોકરા છે એમ?
એ તમને થોડાક સમયમાં તમને રિવલ કરી દેવું કેટલા છોકરા છે ને એમ.
અત્યારે તો એકે છે નહીં, પણ હમણાં થોડાક દિવસની અંદર છે ને એક મસ્ત મજાનું આપણે ટ્રેવલ કરવાનું છે, એ થોડાક દિવસની અંદર વિડીયો આવી જશે. અને એક બીજો સવાલ એવો છે કે તમારી અટક કઈ છે? તો મારી અટક તો હે ને જેઠવા છે. આની પહેલાં બારિયા હતી, હવે એ જેઠવા થઈ ગઈ. અને એક બીજો સવાલ છે કે તમે આ વખતે કપાસમાં જવાના છો? તો હું આપણે જવાનું છે?
જાવું જ પડશે ને કપામાં, ઘેરે શું કરશે કો, હીરામાં મંદી છે, નકરે ઘેરે રે.
જવું જ પડે ને ભાઈ. અને એક બીજો સવાલ એવો છે કે તમારી પાસે કેટલા મોબાઈલ છે અને ક્યાં ક્યાં છે તે જરૂર કહેતો. તો એક તો જો અત્યારે હું આવડો વિવો વી ટ્વેન્ટી આ વાપરું છું, રઘુભાઈનો ફોન છે ને એ, અને અત્યારે આઈફોન પંદર પ્રો મેક્સ એમાં આપણે આ વિડીયો બનાવીએ છીએ એ છે. અને મારી પાસે પહેલાં ઇલેવન હતો, આઈફોન ઇલેવન, એ અત્યારે મેં રઘુભાઈને વાપરવા આપી દીધો. અને બીજો એક સવાલ એવો છે કે તમારે જમીન કેટલી છે? કેટલી જમીન છે આપણે?
વીઘો છે.
<laughs> એક વીઘો છે. તો એક બીજો સવાલ એવો છે કે તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ શું છે? તો આપણે ડિસ્ક્રિપ્શનમાં દરરોજ હોય જ છે, પણ તમને આ વખતે કીધી એ પાછા તોય
Rupa Aravind Vlogs.
Rupa Aravind Vlogs, જે આપણે યુટ્યુબમાં નામ છે ને એ જ તે ઇન્સ્ટાગ્રામમાં નામ છે. અને એક બીજો સવાલ એવો છે કે તમે જ્ઞાતિ એ કેવા છો? તો અમે હિન્દુ તળપદા કોળી છે. તો બીજો એક સવાલ એવો છે કે અરવિંદભાઈ તમે હીરા નથી ઘસતા તો બીજું શું કામ કરો છો?
તો મારે ભાઈ ઘરનું બધું બધું કામ હોય એ બધું મારે કરવાનું હોય, કારણ કે બીજું કોઈ ઘરે હોય નહીં. બીજું બધું કામ હોય, ઘણું બધું એવું કામ હોય, કોકની સાથે જવાનું હોય, કાંઈક લેવા જવાનું હોય, એ બધું કામ મારે કરતો જવાનું હોય. અને બીજું કામ તો હું નથી કરતો, બસ સોશિયલ મીડિયા વીડિયો બનાવવાનું, બસ એવું જ કામ કરું છું અત્યારે તો. અને એક બીજો સવાલ એવો છે કે ભાઈ તમને મળવું હોય તો મળી શકાય કે, ખાસ જણાવ વિનંતી, અને તમારો કોન્ટેક્ટ કઈ રીતે કરવો? તો ભાઈ મળવું હોય તો હું દયાળમાં જ રહું છું, અને ખાસ કરીને કોન્ટેક્ટ કરવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને મેસેજ કરજો, અથવા ગમે એ કામ હોય તો એ ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરજો કે મારે આ કામ છે એમ, તો હું તમને રિપ્લાય આપી. બાકી હાય ને રીલ ને એવું શેર કરતા હોય તો હું એમ જવાબ નહીં આપતો કોઈનો. તો ખાસ કરીને તમારે જે પણ કામ હોય ને એ ખાલી મને મેસેજ કરી દેજો કે ભાઈ મારે તમને મળવું છે તો શું હું તમને મળી શકું છું, તો મેસેજ કરી દેજો એટલે હું રિપ્લાય આપીશ. અને હા, એક બીજો સવાલ એવો પણ છે કે હું તમારા ઘરે આવું તો તમે મને બોલાવો કે ન બોલાવો? અમે ન બોલાવીએ હો ભાઈ.
નહીં ભાઈ, એવું ન હોય. અમારા ઘેર ગમે મહેમાન આવે, અમારા ઘરના ઘરે તમે હાસવી.
હમ એક ભાઈ એવી કમેન્ટ કરેલી છે કે તમે હમણાં હેલિકોપ્ટર લેવાના છો. તો હા ભાઈ, એ વાત સાચી છે તમારી. હમણાં જ તે મારા ઘરે એક હેલિકોપ્ટર આવવાનું છે. હમણાં હેલિકોપ્ટર ઉતારવા હાટું જમીન ગોચી છે, ત્યાં મળી જાય તો લાવી નાખ. તો ફેમિલી જો આ તો આપણો QnA Video, પણ હજી ઘણા ખરાની ઘણી બધી કોમેન્ટો બાકી છે, પણ એ આપણે બીજા ભાગમાં લાવશું, કેમ કે આ ભાગ બહુ મોટો થઈ જશે, કેટલી બધી વાર લાગી ગઈ અને તમારી બધાની એટલી બધી કમેન્ટ હતી કે તે હું એક વિડીયોની અંદર જવાબ પણ ન આપી શકું. તો ખાસ કરીને હે ને આપણે પાર્ટ ટુ બનાવવાનો જ છે, તમને બધાને ખબર જ છે, હજી મેન મેન સવાલ હે ને બધે બાકી છે, એટલે હે ને તો બીજો ભાગ પણ કાલમાં આવી જશે, તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં. આજનો પાર્ટ આપણે પૂરો કરીએ ને એ પહેલાં તમને હું એક સવાલ પૂછવા માગું છું કે આપણે વીડિયો મૂકવાનો ટાઈમ આઠ વાગ્યાનો રાખીએ, બાર વાગ્યાનો રાખીએ કે હાંસકોના છ વાગ્યાનો રાખીએ, એ બધા ખાસ કરીને આમાં આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો. તો બધાની ઘણા ખરાની જે પણ વધારે કમેન્ટ આવશે ને એ ટાઈમ પર આપણે વીડિયો મૂકશું. તો ખાસ કરીને હે ને બધાએ કમેન્ટ કરી દેજો, આઠ વાગે વીડિયો મૂકું, બાર વાગે મૂકું કે હાંસકોના છ વાગે છ વાગે મૂકું, એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. તો આજનો આપણે આ QnA Video અહીં પૂરો કરીએ અને મળીએ પછી એક નેક્સ્ટ નવા QnA Video સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.